લખતર શહેરના શિયાળી દરવાજા અંદર આવેલ બેંક ઓફ બરોડાની ગોકળ ગાય ગતિથી થતી કામગીરીને લઈને બેંકના ગ્રાહકો સહિત સિનિયર સિટીઝનમાં રોષની લાગણી જોવા મળી છે. ગ્રાહકોને બેંકમાં પૂરતી સુવિધા નહીં મળતા બેંકના ગ્રાહકોને વારંવાર ધક્કા ખાવાનો વારો આવે છે. પ્રાઇવેટ કંપનીના પેન્શન ધારકોના જણાવ્યા અનુસાર દર નવેમ્બર મહિનાના દરેક પેન્શન ધારકોએ પેન્શન ચાલુ રાખવા માટે હયાતીનું ફોર્મ ભરવાનું હોય છે, જે ફોર્મ પેન્શન ધારકોનું જે બેંકમાં ખાતું હોય એ બેંકમાં ભરવાનું હોય છે. ત્યારે લખતર બેંક ઓફ બરોડામાં આ ફોર્મ ભરવાની કોઈ સુવિધા નહીં હોવાથી આ બેંકમાં એકાઉન્ટ ધરાવતા વૃદ્ધ પેન્શન ધારકોમાં રોષની લાગણી ફેલાઈ છે. સાથે જ બેંકના એકાઉન્ટમાં ઉંમરના સુધારા કરવા, બેંક દ્વારા બંધ કરી દીધેલ એટીએમ ચાલુ કરાવવા જેવા વિવિધ કામોમાં અધિકારીઓ ગ્રાહકોને ધક્કા ખવડાવતા હોવાની ફરિયાદો ઉઠી છે. જ્યારે લખતર બેંક ઓફ બરોડા કોમ્પ્લેક્સના ઉપરના માળે આવેલી હોવાથી વૃદ્ધ પેન્શન ધારકોને પગથિયા ચડીને ઉતરીને ધરમના ધક્કા ખાવાની નોબત આવે છે. વૃદ્ધ પેન્શન ધારકોમાં બેંકના પગથિયા ચડતા સમયે સીડી પરથી પડી જવાની પણ સંભાવના જોવા મળે છે. આથી શહેરમાં બેંક ઓફ બરોડામાં ખાતાધારકોને પડતી પારાવાર મુશ્કેલીઓ અને અગવડતાઓના લીધે લોકોમાં ભારે રોષની લાગણી જોવા મળી છે. સાથે જ બેંકના અધિકારીઓ દ્વારા પોતાની ગાડીઓ આડેધડ પાર્કિંગ કરતા સ્થાનિક રહીશોમાં પણ રોષ ફેલાયો છે.
હું પ્રવીણભાઈ લક્ષ્મણભાઈ મકવાણા, સીએનએન દરવાજાની અંદર મારું મકાન આવેલું છે. મારા મકાનની સામે બેંક ઓફ બરોડા અને બીજી બેંક, બે બેંકો આવેલી છે. આ બેંકનું કાયદેસરનું પાર્કિંગ કોમ્પ્લેક્સની અંદર છે અંદર છે છતાં બેંકના સાહેબો સહિત બેંકના આવતા ગ્રાહકો અમારા રહેણાંકના મકાનની સામે પોતાના વાહનો પાર્કિંગ કરે છે, જેથી અહીંયા અવારનવાર ટ્રાફિકની સમસ્યા સર્જાય છે તથા આખો દિવસ દરમિયાન અહીં વાહનોની અવર જવર રહેવાથી હોવાથી અમારે અકસ્માતનો ભય રહેલ છે, સતત સતાવે છે. સાથે બેંકમાં ગ્રાહકો માટે કોઈ વોશરૂમની વ્યવસ્થા નથી નહીં હોવાથી ગ્રાહક બધા ગ્રાહકો જાહેરમાં વોશરૂમ કરી અહીંયા ગંદકી ફેલાવી રહ્યા છે અને અહીંયા આ ટ્રાફિકની સમસ્યાના હિસાબે એકસો આઠ કોઈ માંદગી માંદો પડે તો એકસો આઠ આવે તો બહુ સમસ્યા રહે છે, આવી શકતી નથી.
GDC NEWS સાથે જયેન્દ્રસિંહ ઝાલા, લખતર.